નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ 24 જૂન 25 નાગલ ગામે તળાવનું ઓગાન તૂટવાના કગાર પર. બોટાદ તાલુકાના નાગલપર ગામે ધોધમાર વરસાદને એક મહિના કરતા વધારે સમય પસાર થવા છતાં નાગલપર ગામનું સીમાડાનું તળાવનું ક્ષતિગ્રસ્ત ઓગાન રીપેર નહીં થતા ગામ પર મોટું સંકટ. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી તારીખ 25મી સમગ્ર ગુજરાતમાં અને બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી છે ત્યારે ભારે વરસાદને પગલે જોખમ વધ્યું છે. તંત્ર ઘોરનિંદ્રામાં. બોટાદ જિલ્લામાં એક મહિના પહેલા ધોધમાર વરસાદ થયો હતો. 2 દિવસ ધોધમાર વરસાદ થતાં નાગલપર ગામના સીમાડાના તળાવને ભારે નુકસાન થયું છે. 3થી 4 ગામને સિંચાઈનું પાણી પૂરું પાડતા સીમાડાના તળાવનું ઓગાન 75% ક્ષતિગ્રસ્ત થઈ જતા માત્ર 4થી 5 ઇંચ ધોધમાર વરસાદ આવે તો તળાવ તૂટવાની સંભાવના વધી ગઈ છે. જો નાગલપર ગામનું તળાવ તૂટે તો ગામની 75% ખેતીની જમીન ધોવાઈ જાય તેમજ આખું ગામ પાણીમાં ગરકાવ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. ગામ લોકો આ ઓગણ તાત્કાલિક રિપેર કરવા માટે માંગ કરી હતી, પરંતુ આજે આ ઓગાન ક્ષતિગ્રસ્ત થયાના એક મહિના કરતાં વધારે સમય પસાર થઈ ગયો હોવા છતાં પણ તંત્ર જાને ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ ખૂબ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે કે કેમ તે અંગે મોટા સવાલ ઉઠી રહ્યા છે. અવારનવાર અધિકારીઓ જોઈને ચાલ્યા જાય છે, પરંતુ રિપેરિંગ કામ શરૂ નથી થતું, ત્યારે જો ભારે વરસાદ પડે તો ગામને મોટું નુકસાન થઈ શકે તેમ છે, ત્યારે તાત્કાલિક તંત્ર સજાગ બને તેવી લોકો અપેક્ષા કરી રહ્યા છે.
પરિચય.
જોગીદાસભાઈ માત્રાભાઈ ખાચર, ગામ નાગલપર.
જગદીશભાઈ, આપના ગામનું તળાવ છે જે સિંચાઈનું પાણી પૂરું પાડે છે, એને નુકસાન થયું છે, શું કહેશો?
એને સાહેબ અમારા વરસાદ પડ્યો ને 10-15 ઇંચ, એટલે તળાવ એને ઓગણ્યું એટલે ઓગાન તોડી નાખ્યું, ઓગાનને ગાબડું પડી ગયું છે અને એક વસાળે બરોબર પાળની વસોવસ ગાબડું પડ્યું. આ તળાવ અમને હવે 4થી 5 ઇંચ વરસાદ પડે એટલે આ તળાવ ફૂટી જાય. આ ફૂટી જાય એટલે અમારા વાડીઓમાં કોઈને એની પાસે આવવા પણ ન રહે, અમારા ગામમાં સાહેબ એટલું નુકસાન થાય. એટલે સર
આ તળાવ કેટલા કેટલા ગામને પાણી પૂરું પાડે છે?
આ અમારે પાડે છે 2-3 ગામને પૂરું.
ખાસ કરીને તાત્કાલિક શું થવું જોઈએ?
અને તાત્કાલિક અમે સરકારશ્રી પાસે એવું માંગવી છે કે અમારે તાત્કાલિક રિપેરિંગ થવું પડે.
નામ આપ.
મારું નામ પટેલ તનસુખભાઈ વાલજીભાઈ, ગામ નાગલપર, ખેડૂત.
ધનસુખભાઈ, ગામમાં ખૂબ જ નુકસાન થયું છે, 2 દિવસ વરસાદ પડ્યો હતો, તળાવમાં પણ નુકસાન થયું છે, શું કહેશો?
આ વરસાદ પડવાથી તળાવ અમારું ઓવરફ્લો થઈ ગયું હતું. ઓવરફ્લો થવાથી ઓગાન ઉપરથી પાણી જવાથી ઓગાન તૂટી ગયું છે. નીચેની કુંડીનું બધું આરસીસી તૂટી ગયું છે. કોગાના 75% જેવું તૂટી ગયું છે, 25% રહ્યું છે. હવે જો ફરી વરસાદ આવે તો એ આખું ઓગન તૂટી જાય અને એ તળાવ આખું ખાલી થઈ જાય અને એ પાણી ખેતીની જમીનનું ધોવાણ કરે અને ગામમાં પણ પાણી ગીરી જાય, એટલે ગામમાં પણ નુકસાન થાય.
એટલે તાત્કાલિક આ જે ગાબડું છે પૂરું જોઈએ, શું કહેશો?
તાત્કાલિક જેમ બને એમ લશ્કરી ધોરણે એનું કાર્યવાહી કરી અને તાત્કાલિક એને પુરાવે તો જ આ તળાવનું પાણી રહે અને નીચે નુકસાન થતું બચે અને ખેડૂતોની જમીન બચી શકે.